સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ આયોજિત 2024ના એવોર્ડ ફંક્શનનું આયોજન તારીખ 12/1/2025ના રોજ રિવરફ્રન્ટ, અમદાવાદ ખાતે કરવામાં આવેલ. જે વખતે સાબરકાંઠા જિલ્લાની ટીમને તેઓના માનવ સેવાના અમૂલ્ય આયોજન તથા યોગદાનને ધ્યાનમાં રાખી સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી નિલેશભાઈ જોશી તેમજ રાષ્ટ્રીય મહિલા અધ્યક્ષ શ્રી એસાબેન શાહના વરદ હસ્તે એવોર્ડ આપવામાં આવેલ તથા અમારી સાબરકાંઠા જિલ્લા ટીમને સતત માર્ગદર્શન આપનાર માનનીય શ્રી તેસીજી બાપુનો અમારી સાબરકાંઠા ટીમ દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવેલ. વધુમાં આવનાર સમયમાં તેસીજી બાપુના માર્ગદર્શન હેઠળ છેવાડાના નાનામાં નાના વ્યક્તિ સુધી પહોંચી સમિતિના કાર્યને વેગવંતુ બનાવીશું તેમ સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિના સાબરકાંઠા જિલ્લા પ્રમુખ શ્રી ભરત જોશી તથા સાબરકાંઠા જિલ્લા મહિલા પ્રમુખ શ્રી જ્યોતિબેન શર્માએ જણાવેલ. આ એવોર્ડ અમારા સાબરકાંઠા જિલ્લામાં અથાગ મહેનત કરી લોકોના કામને વાચા આપતા સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિના જિલ્લા મંત્રી શ્રી મુકેશ રાવલ, ઉપપ્રમુખ શ્રી દિલીપ ટાંક, ખેડબ્રહ્મા તાલુકા પ્રમુખ શ્રી રાજેશભાઈ પટેલ, પ્રાંતિજ તાલુકા મંત્રી શ્રી સુનિલ પટેલ ઉર્ફે જીતુભાઈ પટેલ, સાબરકાંઠા આરોગ્ય સેલ પ્રમુખ શ્રી ડોક્ટર હિતેશ પટેલ તથા પોશીના તાલુકા મંત્રી શ્રી સુરેશભાઈ જોશી, પ્રમુખ શ્રી જયંતિભાઈ પંચાલ, મીડિયા સેલ પ્રમુખ શ્રી ગિરીશ પ્રજાપતિ તથા સહમંત્રી શ્રી ગોવિંદ પટેલ, ઉપપ્રમુખ શ્રી નરેશભાઈ પરમાર, સાબરકાંઠા જિલ્લાના તમામ હોદ્દેદારશ્રીનો સાબરકાંઠા જિલ્લા પ્રમુખ શ્રી ભરત જોશી દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવેલ તથા વડાલી તાલુકા મહિલા પ્રમુખ શ્રી પારુલબેન પંચાલ તથા ઈડર તાલુકા મહિલા પ્રમુખ શ્રી ઉષાબેન પંચાલે આ એવોર્ડ ફંક્શનમાં તેઓએ માનવ સેવાના કાર્યમાં સાબરકાંઠા ટીમને અમૂલ્ય યોગદાન આપેલ. રિપોર્ટર ગિરીશ પ્રજાપતિ, પોશીના.